Yatradham Ambaji સાંજના સુમારે મેડિકલ સ્ટોર ઉપર લુખ્ખા તત્વો દ્વારા પથ્થરબાજી કરવામાં આવી. છેલ્લા કેટલાક મહિનાથી અંબાજીના આસપાસમાં અજ્ઞાત માણસો કેટલીક ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. અંબાજીમાં થોડા દિવસોથી અનેકો ગુનાહિત ઘટનાઓ જોવા મળી રહી છે. ઘરમાં ચોરીની ઘટના હોય કે બાઇક ચોરીની ઘટના હોય અને હાઈવે માર્ગ પરથી પસાર થતા લોકો જોડેથી મોબાઈલ છીનાવી ભાગી જવાની ઘટના જોવા મળી રહી છે. ગુનાહિત પ્રવૃત્તિ કરનાર અજ્ઞાત માણસો ઘટનાને અંજામ આપી ફરાર થઈ જાય છે. આવા લુખ્ખા તત્વને પોલીસોને જાણે કોઈક ડર જ કે ખોફ રહ્યો નથી તેમ લાગી રહ્યું છે. તેના લીધે અંબાજીમાં વસવાટ કરતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો પણ સાંજના સુમારે મહાલક્ષ્મી મેડિકલ સ્ટોર પર અજ્ઞાત તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. હુમલોનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. વિડીયો વાયરલ થતા અંબાજીના બજારમાં હાલ વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો છે.
આમાં આમાં ઘટના એવી બનેલી કે આઠ દસ લુખ્ખા તત્વો આવેલા, લૂંટમારના ઈરાદે આવેલા, પથ્થરમારો મેડિકલ સ્ટોર ઉપર કરેલો અને જેમ મન ફાવે તેમ પથ્થરો અને જે હાથમાં આવ્યું છે તે તેનો ઉપયોગ કર્યો છે. તેની પોલીસે સખ્ત કાર્યવાહી કરવી જોઈએ અને હવેથી બધાને તકેદારી પણ રાખવી જોઈએ કે આવા ધોળા દિવસોમાં પણ આવું ઘટના થઈ જતી હોય છે, તેની તેની તકેદારી રાખવી.
આ કોઈને વાગ્યું છે ખરું?
થોડુંક માથામાં વાગ્યું હતું, પણ અમારા નસીબે અમે બચી ગયા છીએ.
એના પાસે હથિયારો.